કાકા, શું કહો છો?
હા, એટલે તે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી, રાત્રે અઢી કે ત્રણ વાગે આપણા જ ઘરમાં ખાવાનું ખાવા ઉઠીએ ને તો ખબર નહીં આમ અંદરથી ચોર વાળી ફિલિંગ આવે.
શું? અલા,
એક થાળી લેતા હોય એમાં ખબર નહીં વાસણોની ફેમિલીમાં કોઈની છેડતી થઈ હોય ને એમ બધા જ ખખડે. આપણને એમ થાય કે કોઈક ઉઠી ના જાય સારું.
પણ તમારે રાત્રે ત્રણ વાગે ખાવાની જરૂર કેમ પડી?
ગાંધીજીના લીધે મેં હમણાં સત્યના પ્રયોગો વાંચવાનું શરૂ કર્યું.
હે? તો
પછી મેં નક્કી કર્યું કે ગાંધીજીની લાઈફનો પ્રથમ ગુણ સત્ય, એનો અમલ કરવો છે.
હા, અચ્છા
એટલે ગઈકાલે તારી કાકીને સડસડાટ એવું કહેવા માંડ્યું કે ભાઈ સવારે બનાવેલી ચા સાવ મોડી હતી, બપોરે બનાવેલું શાક સાવ બેકાર હતું, સાંજે બનાવેલી ખીચડીમાં તો મીઠું જ નતું.
અચ્છા,
તરત તારી કાકીએ ગાંધીજીના લાઈફના બીજા ગુણનો અનુભવ કરાયો મને, ઉપવાસ.
કયો? હે?
કશું આપતી નહીં લા મને.
પણ તમે હવે પછી હું કેમ હોશિયારીઓ માર્યા કરો છો? આ લો ચા બિસ્કિટ ખાઓ લો.
ના ના, ગાંધીજીએ સર્વોદયની પણ વાત કરી છે, તો સર્વોદયના છોલે ભટુરે મંગાઈ ને એમ કહું છું.
તો એ કઈ રેસ્ટોરન્ટની વાત કરી હતી હમણાં વાત.
મંગાઈ લેલા.
સારું.